दिख रहा है लेकिन बाहर नहीं आ रहा है.
પથ્થર વીણે અને બોટલ ગઈ. વાહ વાહ.
કે તારી મારી છેલ્લી ઘડી લાશ ચિતાએ ચડી, ગોમ આખું આયુ પણ તું ના આવી. હે સાહેબો રે ગોવાળિયો, મારો વાલીડો રે ગોવાળિયો, વાલાયા તો વાલપનું સેવાણ
આયો નવો સિંગર.
Bye bye.
એને પાર તું ઉતાર.
અંબોળિયા છે,
થોડા પાછળ, થોડા
આંબળા છે પણ મિની આંબળા છે,
મિની આમળા.
પાછળ.
મિની આંબળા,
એ બહુ ખાટા છે, બરાબર.
જો
સખત ખાટા, એક્સ્ટ્રા ઓર્ડિનરી ખાટા.
હવે ચેલેન્જ એવી છે કે પહેલા 5 આંબળિયા દર્શનભાઈ ખાશે એક સાથે અને એમનું રિએક્શન કન્ટિન્યુ જોવામાં આવશે, બરાબર?
એ બધા જોડે જ લઈ લઈએ આપણે એમ કહું
ના બસ પેલું તમારું આવશે પર્સનલી.
ના,
યાર, મારું એના માટે
હા પેલું બસ, વડીલ નહીં તમે વડીલ એટલે
વડીલ ના કે ભાઈ.
પાંચ ગણો, પાંચ ગણો ભાઈ,
હા ભાઈ,
ના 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 નહીં લેવામાં આવે, એ વાતો ખોટી નહીં ચોલે.
હા મોટા લો, પેલે મોટા લો, બસ લે.
મોટા હા એક,
એક સાથે ખાવાના
એક સાથે.
હા એક સાથે હો. 3 એ પડી ગયું, જોયું નાનું જ પડી ગયું.
ચાર, ચાર એક નાનો લો લો, બે ચાર મોટા એક નાનો ના લો યાર.
ના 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 એવું નહીં.
હા હા,
ઓકે ચલો 5. ઓકે એક સાથે ખાવાના છે,
આ પોચ છે હમણાં. એ ચાર ચૂસવાના કે ખાવાના?
વેઇટ વેઇટ કરજો, ઉભા રહો
ખાવાના બચકા જ
ખાવાના ખાવાના છે એમ.
ઉભા રહો ઉભા રહેજો ઉભા રહેજો.
ભરવાના.
હા 5 છે, એક સાથે ખાવા પડશે, બરાબર?
અને બે બે
ભાઈ મને કઈ થાય ને તો હોસ્પિટલ લઈ જજો.
ઓકે ઓકે ડન.
મારો મેરે છોટે છોટે બચ્ચે હૈ ઘર પે.
ચેલેન્જ ચાલુ. ચલો અંબોળિયા,
નો રિએક્શન.
ઠળિયા આવો.
હળિયા આવે છે.
ઠળિયા ચાઈ જવાના, કશું ના થાય, કશું ના થાય. આ તો અવળું થૂકી દે એવા છે, ઠળિયું ઠળિયું કરી.
ઢળ્યું ઢળ્યું કરીને કશું નહીં.
અમે કશું ના કીધું.
ચલો ચલો હવે વારો અફઝલ નો છે.
હા, તો થયું. બીજો તો ઉભો તો
અફઝલ, અરે અફઝલ નો જ આવે, હું તો ગેમ રમાડું છું એટલે છેલ્લો આવું. ઉપર તને તો હું ચાલીશ,
આ બે છટકી ના દે છેલ્લે.
તને તો હું ચાલીશ, પકડતું વ્યવસ્થિત મોટા મોટા ગોતી ને.
હા
હવે રિએક્શન આવ્યું છે અહીંયા, હવે રિએક્શન અહીંયા આવ્યું છે.
જો ભાઈ, પાંચ બરાબર.
ચશ્મા કાઢ.
યાર રોયો, યાર રોયો, જો એ આંસુ જો.
ના ના હળિયાય ખાયા તો જંગલીમાં માણસમાં નહીં આવતો ગાઈઝ, મેં તમને પહેલા જ કીધું હતું, બરાબર છે?
આ તો જંગલી છે, ઠળિયા ખાઈ જાય.
હવે માર ભાઈ આયા ને હવે રામો.
ના, તું હતો યાર પેલા.
ના ના નહીં, ના ના હાલો હાલો આપણે બે જોડે બસ. હાલો હાલો હાલો
હું લઈ લો, મોટા જ લઈ, બધા નેના નહીં.
હવે મોટા જ લઈશું ભાઈ યાર, તું એ બધું ના કરીશ, ચીટિંગ નહીં આવે, ચીટરિયા નહીં તારે જેવા.
અમે તમારા જેવા નહીં, તાર જેવા નહીં. હું
હાલ હાલ હવે
આવી ગયા પોચ તો આયો.
હવે એક ખૂણાથી જ પાડે, એમાં બે મોટા જ છે, 5
કિશનભાઈ, તમારે બહુ નેનો ઉભા ઉભા.
ના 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 ના, એ રહ્યો.
એક બદલો, બે બે આ લઈ લો.
આ બદલી કાઢ બસ.
એ નહીં ચાલે.
મોટા છે, ખાટું હલ દે, કાચું હલ દે.
ચલો ઓકે ગાઈસ, જો બે હાથમાં છે 5-5, બરાબર?
અરે અમે પતાવ્યું છે, અમને બાકી છે.
3 2 1.
ચશ્મા કાઢો.
મુક્તિનો ચાહક છું, મને બંધન
મને બંધન
નથી ગમતા.
નથી ગમતા.
ચાવો પેલા, થૂકવાની વાત નહીં, ચાવો.
दिख रहा है लेकिन बाहर नहीं आ रहा है, दिख रहा है लेकिन बाहर नहीं आ रहा है।
હા,
ये देखो,
દિવ્યા કરી ગયો.
દેખાય તો છે પણ બહાર નહીં આવતું કિશનભાઈ ને.
કશું નહીં, કઈને
હમ
હા, ના ના, દેખાય
10 10 ખાઈ જવો હજી.
હમ હમ
દેખ. 10 10 બીજા દે ભાઈ, બીજા બીજા આપી દે.
ના, મજાક મજાક મજાક.
ચલો, પેલો ટ્રાય કોણ કરશે?
કિશન રાવલ પોતે,
રાહુલ સાહેબ પોતે પોતે.
રાહુલ કરશે પોતે.
રાવલ પોતે હો.
ઓકે, ચલો ઉભા રહો.
જય માતાજી.
હા ચલો,
એ બોટલ જ પડી ગઈ.
ઇતના ખોફ
પણ આ બાજુ રાખો ને, કોક ટાંકી દેશે ને તો સીધી નેચર જતી રહેશે.
આજ બીજી બોટલ ઘણી પડી છે.
અરે બોટલો બહુ છે.
એટલે તો તાર કર્યું,
પડી છે, બે બોટલો ઘણી પડી છે.
આ
એટલે તો કર્યું.
હા તો એવું રાખો હેડો.
બીજી મોટી છે. ત્યાં મસ્ત આમ લોકેશન આવતું હતું યાર.
એવું
હા, ત્યાં જ
ટાર્ગેટ કિલ્લીની બોટલ છે.
બસ આમ દેખાતી હતી આમ. જો આ તો મેં પથ્થર, અરે એમ હું થાય ખબર એમ સર, સાંભળ, જો મેં માર્યું અને કિનલી ખાડામાં જતી રહી, બરોબર, તો કિનલીના શેર પડી જાય યાર.
બહુ દૂર નહીં થઈ જાય? હા,
એટલે મારું થોડુંક જરાક રિસ્ક ઓરા એવો છે, સમજ્યો તને?
એના યાર બોટલ ગઈ તો લાવશે કોને બોટલ પાછી?
મારો
ચલો વાંધો
આ
બોટલ નહીં,
નહીં, એ બીજી બીજી પડી.
બીજી પડી, બીજી લેવાની
ખોટા
ચલો ચલો
પેલી પડી ને. હા
કિનલીના શેર પડી જાય યાર.
ચલો, રેડી, 3 2 1 start.
ઓકે, ચલો ready. Rahul on fire.
Bottle તોડવા નથી, ખાલી બોટલ પાડવાની જ છે.
અરે
Miss miss miss.
અરે યાર,
હા, સ્પિન થઈ જાય ભાઈ, બે જ હોય.
ઓય, ટર્ન થઈ ગયો, ટર્ન થઈ ગયો.
કેટલા પથરા હાથમાં
ત્રણ
ચલો ત્રણ, હેડો
નોખવાના.
ત્રણ એવું ના હોય યાર, ત્રણ જ, ત્રણ ત્રણ.
ફર ત્રણ.
ચલો ભાઈ, નાવ ટર્ન your Darshanbhai.
ચલો.
ઓય
શું યાર, એટલે થ્રો નહીં વાગતા.
ના ના,
અરે કોકરો અડ્યો.
કોકરો અડે ભાઈ, કોકરો.
સોરી સોરી સોરી. અફઝલ નો આ આમાં પાર્ટનર એ પતી ગયું.
પગ લપસી ગયો યાર. નો બોલ, નો બોલ,
એવું ના હોય તો.
બોલ તો બીજો દાડો નોખવા નહીં મળે, એક દાડો ઓછો.
હા, નાખવાના મળે બીજો એક.
એક ઓછો મળે, એક દાડો ઓછો મળે ઉપરથી.
હા,
એક બે લઈ લે શાંતિથી.
અરે આ બહાર જતો રહ્યો યાર.
બહુ ડિસ્ટન્સ છે યાર. ના, પતી ગયું, પતી ગયું, ચલો પતી ગયું, પતી ગયું.
ચાર ના હોય એ.
પોચ.
લે ભાઈ, મારો મારો ભાઈ હવે.
મેં યાર જાણી જોઈને ગાઈઝ, મેં છે ને ખરેખર જાણી જોઈને ના પાડ્યું.
પોચ થઈ બે પકડજે. હા, યા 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 યા.
જો હું પાડો કિનલીની બોટલ ખાડામાં જાત, ખાઈમાં જાત, કિનલીના શેર પડી જાત. એ મને ના ગમ્યું એટલે બોટલ ગઈ, બોટલ ગઈ, પથ્થર વીણે અને બોટલ ગઈ,
જોઈ લે, જોઈ લે, પથ્થર તો રહી ગયો ને, એ બોટલ ને નીચે પાડી દીધી મેં. કિલ્લે શેર પાડી દીધા આખા.
કિનલીના શેર પડી ગયા.
આવું ના ચાલે યાર.
લે બીજી બુક લે.
જો તારા માટે મોટી આવી તોય નહીં અડે, તોય નહીં અડે.
તોય તારે નહીં અડવાની, જા, તોય તારે અડવાની નથી, ટેન્શન ના લે.
વાહ
जलवा है हमारा।
વાહ વાહ, હાલો વો તાકોડિયો, વો તાકોડિયો, વાહ વાહ વાહ.
ये गाइस, तुम्हारे भाई ने बोतल गिरा दी है फाइनली।
યે યા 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 યા.
वो बोतल वापिस आ गई। હજુ
નવ રોજ નવ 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 લાયો, નવ લાયો.
ઉપર તો ફોડવાની બોટલ ઢોકળા ઉપર.
બોટલ ને આપણે એના માથા પર
યે
જે બાત નહીં રમવું, નહીં રમવું,
બોટલ માથા પર.
ના ના ના, રમવું તો પડશે જ.
નહીં.
બસ અહીં ઉભું રે. ચલો ઓકે.
મારો વિશ્વાસ છે મારા ખેલાડીઓ ઉપર.
હા, ઊભું જોઈ રે, ઊભું જોઈ રે.
એવું એક આઈડિયા કરે, ઊંધો ફરી જાય, ઊંધો એટલે બહુ બહુ નહીં વાગે.
હું નહીં થાય.
ઊંધો ફરી જાય, વાગે તો બહુ નહીં વાગે.
આમાં કદનું વાગે તો
પણ અમે એવું કરીશું, ઉપર રાખીશું, માથે નીચે નહીં વાગે.
રાવલ તો ખબર ના.
પછી આ તો કે છટકી ગયો.
યે
ઊભો અડતી નહીં, તમે ઉપર કરો.
નવું યાર, આ તો નવી વસ્તુ,
નવી CHALLENGE રહી ગઈ હો, બે ને રહી ગઈ ભાઈ, બે ને રહી ગઈ.
મજા વાળી વસ્તુ મારી.
ચલો
આ બાજુ શું કરો, અંદર જતી રહે.
પથ્થર વીણીને રેડી થઈ ગયા છે. આ બધા પથ્થર વીણી વીણીને રેડી થઈ ગયા છે ગાઈસ.
ભાઈ, બોટલ ઉછાળો નહીં યાર, મજા પડી ગઈ યાર.
ચલો,
સો નવી ગેમ લાવે છે આ લોકો, નવી એ ગાડી પર અડાડશો તમે. આ લોકો નવી નવી ગેમો લાવે છે. હવે પથ્થર ઉલાળશે, હવે પાણી મારશે. જો એ
મારો યાર.
એ જો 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 છે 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 છે. ચલો ફરી આવી છે બોટલ, ફરી ઉછળી છે. એક ક્યાંથી રાગ આવ્યો નથી.
પાસે પાસે પેલા અહીંયા ઉતરો, અહીંયા ઉતરો.
ફરી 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 ગાઈસ, ફરી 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 કરો. ચલો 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 ચલો, એક કામ કરો, અબ જલને ઉલાળીએ.
ચલો,
હાલા રમી
बहुत પથ્થર ફેંકે પાસ.
કઈ ના લાગ્યો તો. ચલો अब दो दो लोग हैं रेस में. ये આમણે એ કરી લીધી હો ભાઈ, ચીટિંગ.
આ ચાર છેલ્લો પથ્થરો હતો મારી જોડે.
પથરાઈ પતી ગયા બધો.
ભાઈ નવી નવી ગેમો, આટલામાં કઈ પથ્થર નથી.
ચાલુ સારું, જો આ નાટક કઈ જોઈ લે. ચાલુ સારું.
કોઈ ટાંકતા નહીં મોટા.
કોઈ ઠકતા નહીં.
વાહ, છેલ્લો ચાન્સ આલો. હું સારી વાત છે.
યે ચલો ચલો ભાઈ, બિચારી મને લાગે આ લોકો કિનલીને મારી મારીને શેર પાડી દે છે ગુજરાતની અંદર.
થાકી ગયા ભાઈ, થાકી ગયા.
થાકી ગયા.
તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખો તારી. થોડું ઘણું દર્દ તો તને પણ થશે, થોડું ઘણું દર્દ તો તને પણ થશે, રોઈ રોઈને તારી રાતો રે જશે. હે આવી હાલતમાં મત પૂછ મારું શું થશે, આવી હાલતમાં મત પૂછ મારું શું થશે, તને રડતી જોઈને મારો આત્મા ભટકશે. અને આ જમાનો એવો છે ભાઈ કે જીવતા હોય તો તમારી કોઈ કદર ના કરે. દર્શનભાઈ, જીવતા હોય કિશનલાલ તો કોઈ કદર ના કરે, અને મર્યા પછી કે ના માણસ સારો હતો.
સાચું, બરાબર. માણસ સારો હતો, વાત સાચી.
હા, ત્યારે જીવતા પ્રેમને ન જાણે આ દુનિયા,
સાચી વાત છે. વાહ ભાઈ
મર્યા પછી પ્રેમને વખાણે આ દુનિયા. કોઈ તને પૂછશે કેમ તમે રડો છો, બોલો ને જાન તમે શું જવાબ દેશો. આ લાઈન ખાસ છે કે તારી મારી છેલ્લી ઘડી લાશ ચિતાએ ચડી, ગોમ આખું આયુ પણ તું ના આવી. આ તારી કાજલ ઘેરી આંખો જાન રાતી ચોળ થશે, તારી કાજલ ઘેરી આંખો જાનું રાતી ચોળ થશે, તારો એક એક દાડો મારી યાદ મારે જાશે. કે પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વૈદની દવા મળે નહીં,
બાય બાય.
વાહ વાહ,
વાહ
કે પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વૈદની દવા મળે નહીં. લૂંટાઈ ગયા કિશન ભાઈ, જિંદગી રાખ મરોળાઈ ગઈ,
વાહ
સરસ.
લૂંટાઈ ગયા બધા ભાઈ, જિંદગી રાખ મરોળાઈ ગઈ.
વાહ ભાઈ વાહ
હા,
આ પ્રેમ છે ભાઈ.
વાહ.
અમાર ભાઈ છે જનીલ, એક લાઈન.
એનું દર્દ છે પ્રેમમાં તો ખાલી કહો તમે.
ના ના, દર્દમાં જ હોય, ઓલવેઝ દર્દમાં જ હોય.
જેનિલભાઈ માટે ખાસ ગાવું છે. વાહ ભાઈ વાહ. પેલું યાર હતું ને જીગાભાઈ નું ગીત, આડી પોથી મસ્ત લાગે એવું મને કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી, કોના માટે જેનિલ હવે તૈયાર થઈ ફરશે, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશો. હે મારા અડધા અંગની ધણિયાણી એ તો ભૂલી ગઈ, વાત નો વિહામો મને મળ્યા વગર ગઈ. એ પછી જિંદગીમાં દર્દ છે ને દર્દ મો મજા. આદત પડી તને રોજ યાદ કરવાની, તારી મોહબ્બતમાં ઝુરી ઝુરી મરવાની. એ મારા રોમ કયા કર્મની દીધી રે સજા, જિંદગીમાં દર્દ છે ને દર્દ મો મજા.
ભાઈ ભાઈ.
મજા મજા મોજ.
વાહ રે વાહ.
આજ ઝરમર ઝરમર ઝબુકી વીજળડીને લાગે નો ડર, કેમ કરી જાવું એને મળવા?
બેહોન બાપ.
અરે હા હા, જાવું તો પડશે મેઘ મળવા. પ્રીતમાં મારે ની જાવું આજ, બોલે મીઠા મોર મને આવે ની યાદ, કેમ કરી જાવું એને મળવા? હો હો, જાવું તો પડશે મેઘ મળવા. એની અને મારી આ તો પહેલી મુલાકાત છે, થોભી જાઓ મેં હુલિયા, દિલની આ વાત છે, દિલની આ વાત છે. વીજ ચમકે ને ધ્રુજે ધરતી આકાશ, મેઘ વરસે ને હારે વરસે મારી આંખ, કેમ કરી જાવું એને મળવા? અરે હા હા, જાવું તો પડશે મેઘ મળવા.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
હે સાહેબો રે ગોવાળિયો, મારો વાલીડો રે ગોવાળિયો, હું રે ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી.
ખાલી પણ મજા છે.
હે હું રે ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી. હે સાહેબો રે ગોવાળિયો, મારો વાલીડો રે ગોવાળિયો,
ઓ આયો નવો સિંગર.
એ વાલાયા તો વાલપનું સેવાણ, એને પાર તું ઉતાર.
બાય બાય.
આ તો વાલપનું સેવાણ, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા કાન રાતલડી. વાલા થોડો હરખ તો દેખાડ, બળેલા ને ના તું બાળ. થોડો હરખ તો દેખાડ, બળેલા ને ના તું બાળ. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા કાન રાતલડી. અને અમારા પાટણનું ફેમસ ગીત છે, છેલ્લું ગીત લઈએ.
હે એવી રૂડી રે બજારો Patan શહેરની, એવી રૂડી રે બજારો પાટણ શહેરની, મોહે બોલે છે મધરા મેઠા મોર રે, મોનવ્યો તમે એકવાર મારું પાટણ જોવા આવજો.
Bye bye.
એ મોહે બોલે છે મધરા મેઠા મોર રે, મોનવ્યો તમે એકવાર મારું પાટણ જોવા આવજો. એવી રૂડી રે બજારો પાટણ શહેરની.
ભાઈ.
વાહ પાટણ.
Bye bye, tata, good bye.